નમસ્કાર દર્શક મિત્રો, hottopic માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે વાત કરીશું આપણે Gujarat માં જે પ્રકારે વિધિવત રીતે કહી શકાય કે ચોમાસાનું આગમન થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા પણ આ એ જે કહેવામાં આવ્યું છે કે Gujarat માં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લા એક દિવસથી એક બે દિવસથી આપણે જોઈએ છે કે Gujarat માં સાર્વત્રિક વરસાદ કે જે વરસી રહ્યું છે. ઠેર ઠેર જે પ્રકારે પાણી ભરાવના દ્રશ્યો બે દિવસથી આપ જોઈ રહ્યા છો. આપણે વાત કરી હતી આજે સવારે જ કે ઘણી જગ્યાએ જે ડેમ ઓવરફ્લો પણ થયા છે. નદીની વાત કરીએ તો તે પણ બે બે કાંઠે વહેતી થઈ છે અમુક, એટલે પાણીની આવક ચોક્કસથી થઈ રહી છે. બીજી તરફ આપણે વાત કરીએ તો ખેડૂતો પણ ક્યાંક ક્યાંક આશા રાખી રહ્યા છે કે આ વખતે સારો વરસાદ થાય. આ સાથે જ જે દર વર્ષે ચોમાસાની એક સમસ્યા હોય છે કે જે તંત્ર વાયદાઓ કરતી હોય છે કે આ વખતે પાણી નહીં ભરાય કે પછી લોકોને હાલાકીનો સામનો નહીં કરવો પડે કે ગંદકી નહીં થાય, કાદવ કીચડ નહીં થાય, આ તમામ વાત કે જે કરવામાં આવતી હોય છે અને તંત્ર કરોડો રૂપિયા ખર્ચ્યા છે એના માટે આ તમામ વાતો કરવામાં આવતી હોય છે. પરંતુ જ્યારે ચોમાસું બેસે છે અને પ્રથમ વરસાદ થાય છે ત્યારે જ ખબર પડી જાય છે કે કેટલું કામ થયું છે, કેટલા રૂપિયા ખર્ચવામાં આવ્યા છે. અત્યારે પણ એવું જ થયું છે. સમગ્ર Gujarat ની વાત કરીએ તેમાં જે મોટી સિટી આપણે વાત કરીએ, અમદાવાદની જે મેગા સિટીની વાત કરીએ કે પછી રાજકોટની વાત કરીએ, તમામ જગ્યાએ અત્યારે જે પ્રકારે વરસાદ વરસ્યો છે, પ્રથમ વરસાદ વરસ્યો છે અને તેમાં જ તંત્રની પોલ પણ છતી થઈ ગઈ છે. ક્યાં કેટલા પાણી ભરાયા છે એ દ્રશ્યોમાં આપણે જોયું છે. ત્યારે આ તમામ બાબત પર ચર્ચા કરીશું. એકંદરે આ વખતે વરસાદ કેવો રહેવાનો છે, કેવી આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને હવામાન નિષ્ણાંત પાસેથી એ પણ જાણીશું કે આ વખતનું ચોમાસું ખાસ કરીને કેવું રહેવાની શક્યતા છે, કેટલો વરસાદ આ વખતે રહેશે, ખેડૂતો માટે એકંદરે આ વરસાદ કેવો રહેશે આ વખતે, તે તમામ બાબત પર ચર્ચા કરીશું. અને સાથે જ અત્યારે આપણે વાત કરીએ છેલ્લા બે દિવસથી રાજ રાજકોટ સહિત જે સમગ્ર સૌરાષ્ટ્ર પંથક છે, ભાવનગરની આપણે વાત કરીએ તો ત્યાં ગઈકાલે જે પ્રકારે વરસાદ વરસ્યો છે, ભાવનગર વલ્લભીપુર હાઈવે તે પણ બંધ કરવાની ફરજ પડી છે. આ સિવાય બોટાદની વાત કરીએ તો ત્યાં પણ જે ભારે વરસાદ કે જે વરસ્યો હતો, બોટાદ, સુરેન્દ્રનગર ત્યાં ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ આ જગ્યાએ આગામી સાત દિવસ માટે ઓરેન્જ એલર્ટ છે. અને આજે ત્રણ જગ્યાઓ જે જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ, આ ત્રણ જગ્યા એવી છે કે જ્યાં આજે ખાસ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ બાબત પર ચર્ચા કરવાના છે આપણે. આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સૌથી પહેલાં તો લોકેશન હેડ સૌરાષ્ટ્ર કચ્છના મિલનભાઈ ઠાકર આપણી સાથે જોડાઈ ગયા છે અને તેમની સાથે છે હવામાન નિષ્ણાંત કિશોરભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે Nirmana Newsમાં.
જી,
સૌથી પહેલાં તો મિલનભાઈ, જે મેં હમણાં વાત કરી, ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે, પરંતુ આજે આપણે સૌરાષ્ટ્રની ખાસ કરીને વાત કરીએ, કારણ કે બે છેલ્લા બે દિવસથી અને ગઈકાલથી જે પ્રકારનો વરસાદ વરસ્યો છે, સુરેન્દ્રનગર હોય કે પછી ભાવનગરની વાત કરીએ, આ તમામ જગ્યાએ રાજકોટની વાત કરીએ, કેવા પ્રકારનો વરસાદ વરસ્યો છે ચોમાસાની શરૂઆતમાં, અને જે પ્રકારે આપણે વાત કરીએ કે લોકોને હાલાકી, તંત્રના વાયદા, આ તમામ બાબત પર આપની પ્રતિક્રિયા.
ચોક્કસ સૌપ્રથમ જણાવીશ કે જે પ્રકારે અત્યારે વરસાદી માહોલ જે શરૂ થયેલો છે અને સમગ્ર રાજ્યની અંદર જે પ્રકારે અત્યારે જામેલો છે, તેમાં ખાસ કરીને આજની વાત કરવી છે તો આજે જુનાગઢ, ગીર સોમનાથ અને દીવની અંદર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, પોરબંદર અને અમરેલીમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતાને લઈ અને ઓરેન્જ એલર્ટ ચોક્કસ આપવામાં આવ્યું છે. પરંતુ પાછલા ચોવીસ કલાક સૌરાષ્ટ્ર માટે ખૂબ જ મહત્વના રહ્યા છે. ખાસ કરીને વાત કરીશ કે ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો અને અમરેલી જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જે જે રીતનો વરસાદ પડ્યો છે તે લઈને સર્જાઈ છે. ખાસ કરીને સૌ પ્રથમ અમરેલીની વાત આપને જણાવીશ તો અમરેલી જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાના કારણે અનેક હાઈવે પ્રભાવિત થયા છે. સાવરકુંડલા જે સાવરકુંડલા અને મહુવા વચ્ચેનો જે સ્ટેટ હાઈવે છે તેમના ઉપર પાણી ફરી વળ્યા છે. કોઝવે ઉપર પાણી ફરવાના કારણે વાહનો ફસાવાની પણ ત્યાંથી ફરિયાદ આવી છે. આ તેવી જ રીતની વાત કરીએ બોટાદ જિલ્લાની તો ધોધમાર વરસાદ પડતા સમગ્ર બોટાદ જિલ્લાની અંદર સર્વાધિક વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. ખાસ કરીને ભાવનગર રોડ ઉપર આવેલા જે સોસાયટીઓ છે ત્યાં ત્રણ થી ચાર ચાર જે જે સોસાયટી ત્રણ થી ચાર સોસાયટીઓ એવી છે કે જેમની અંદર કમર સમા પાણી ભરાઈ ગયા છે, જેમના કારણે અનેક ઘરોમાં મુશ્કેલી થઈ છે, વાહન ચાલકોને મુશ્કેલી પડી છે, લોકોના ઘરોમાં પાણી ભરાવાની પણ વ્યાપકપણે ફરિયાદ આવી છે. ચોમાસાના પ્રારંભે જ જે પાણી ભરાવાની સમસ્યાથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત બોટાદ જિલ્લાનું ગઢડાના જે કેટલાક ગામો છે, કોઝવે તૂટી પડવાનો પ્રથમ વરસાદ જ છે. આ પ્રથમ વરસાદની અંદર કોઝવે તૂટી પડતા એક ગામ છે, ઈશ્વરિયા ગામ છે, એ સંપર્ક વિહોણો બન્યો છે. આસપાસના વિસ્તારના જે લોકો છે એ તે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે આખી રાત ભારે વરસાદ ત્યાં પડ્યો છે, જેમના કારણે લોકોની પરિસ્થિતિ ખૂબ જ જે કફોડી બનેલી છે. આ ઉપરાંત જો વાત કરીએ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની, સૌપ્રથમ બોટાદની વાત કરીશ તો મેં તમને જણાવ્યું તેમ બોટાદમાં અંદાજે ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તેમના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત જો વાત કરીએ મોરબીની વાત કરીએ તો મોરબીના પણ મચ્છુ ત્રણ ડેમ છે, તે જે માળિયા મિયાણાના લગભગ એકવીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ધોધમાર વરસાદ બાદ ડેમની અંદર પાણીની પણ નોંધપાત્ર આવક થઈ છે. તેવી જ રીતના જો વાત કરીએ ભાવનગર જિલ્લાની, તો ભાવનગર જિલ્લાના શેત્રુંજી નદી બે કાંઠે વહે છે. તેમના કારણે જે શેત્રુંજી નદીમાં જે શેત્રુંજી ડેમ છે તેમની અંદર વ્યાપ નોંધપાત્ર કહી શકાય તે પ્રકારનું પાણીની આવક થઈ છે. આ ઉપરાંત ખાના ખરાબીના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદના કારણે અનેક વાહનો જે નદીમાં તણાતા હોય આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો જે કહી શકાય કે અનેક સ્ટેટ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે, ક્યાંક કાર તણાઈ છે તો ક્યાંક બળદગાડું તણાવવાના સમાચાર મળ્યા છે. આ બધાની વચ્ચે જે પ્રી મોન્સૂન કામગીરીની વાત કરીએ આપણે, લાખો રૂપિયા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના નામે આંધણ કરવામાં આવતું.
મોન્સૂનનું અલગ આપણે નેક્સ્ટ સવાલમાં આપણી પાસે પ્રી મોન્સૂનની વાત કરીએ. કિશોરભાઈ આપણી સાથે છે. કિશોરભાઈ, વરસાદ આ વર્ષે બે હજાર પચીસમાં કેવું રહી શકે છે? હવામાન વિભાગે જે આગાહી કરી છે અને તે મુજબ આપનું શું માનવું છે, આ વખતે કેવો એકંદરે વરસાદ રહેશે?
નમસ્કાર સૌને બધાએ. આ વર્ષનું ચોમાસું બે હજાર પચીસનું બહુ જ સારું છે. હલો, બે હજાર પચીસનું વર્ષ સારું જ છે. ખેડૂત ભાઈઓ માટે એ કાંઈ ચિંતા જેવું નથી. અત્યારે વરસાદ થયો, હવે હજી ધીમે ધીમે હજી બે દિવસ હજી આ માહોલ રહેશે વરસાદનો. પછી આના પછી વરસાદ બાવીસ તારીખે આદરા બેસે, એમાંથી છૂટો છવાયો વરસાદ ચાલુ થઈ જશે અને આદરા નક્ષત્ર અડધે ઉતરતા જ બહુ જ સારો વરસાદ આવશે. એટલે જુલાઈ મહિનો બેસતા જ બહુ અતિ ભારે વરસાદ છે, ભારેથી અતિ ભારે વરસાદ. નદીઓ નાળાઓમાં નવા નીર આવી જશે, નદી નાળા.
જે ગયા વર્ષનો આપણે વાત કરીએ, ગયા વર્ષે જે પ્રકારે વરસાદ વરસ્યો હતો અને તેની સરખામણીમાં આ વખતે આપણે વાત કરીએ તો આ વખતે ગયા વર્ષ કરતાં સારો વરસાદ રહેશે, એમાં શું કહેશો?
જનરલ વરસાદ સારો રહેશે, પણ જે આ વર્ષે તો અતિવૃષ્ટિ થઈ હતી સાહેબ, પણ એવો આ વર્ષે અતિવૃષ્ટિ ઓછી થશે, પણ વરસાદ બહુ સારો થશે. ખેડૂત ભાઈઓને લાભદાયક વર્ષ છે.
મિલનભાઈ, જે પ્રી મોન્સૂનની આપણે વાત કરી કે પ્રી મોન્સૂનની કામગીરી, જે વાયદાઓ આપણે વાત કરતા હોઈએ છીએ કે પૈસા આટલા ખર્ચવામાં આવ્યા છે, કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે, લોકોની સુવિધા માટે ખર્ચવામાં આવ્યા છે, પરંતુ ક્યાંય નથી દેખાતા. ઉપરથી ઘણી જગ્યાએ પાણી નથી ભરાયા હોતા ગયા વર્ષે, ત્યાં આ વખતે અમુક કામોના લીધે ત્યાં પાણી ભરાતા થઈ ગયા છે. આવી પણ ફરિયાદો જ્યારે ઉઠે છે ત્યારે જનતા શું કરે? હવે જનતા એક આશા રાખતી હોય છે કે ચોમાસામાં એમને યોગ્ય રસ્તાઓ મળે, જ્યાં જવાનું હોય છે ત્યાં યોગ્ય રીતે તે પહોંચી શકે, પરંતુ કેવા પ્રકારની સ્થિતિ સર્જાય છે તે આપણે સૌ જોતા હોઈએ છીએ. ગઈકાલે પણ આપણે જોઈ.
શિવમ, રાજકોટના બે દિવસ પહેલા જે અઢી થી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. રાજકોટનો દાખલો હું એટલા માટે આપીશ કારણ કે રાજકોટ વિકસિત શહેર તરીકે સૌરાષ્ટ્રનું માનવામાં આવે છે, પરંતુ અહીંનો જે વિકાસ જેટ ગતિએ તો ચોક્કસ જાય છે, પરંતુ જ્યારે જ્યારે ચોમાસું આવે છે ત્યારે વિકાસ છે એ રીતસર ધોવાઈ જતો હોય છે. આ પ્રકારના દ્રશ્યો છે એ બે દિવસ પહેલા રાજકોટમાં અમે જોયેલા છે. ચારે તરફ મુખ્ય જે માર્ગો હતા તેમના ઉપર જે કહી શકાય પાણીનો ભરાવ થઈ ગયો હતો, વાહન ચાલકોનો ટ્રાફિકનો જામ થઈ ગયો હતો અને કલાકો સુધી આ જામ રહેવાના કારણે લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નીચાણવાળા વિસ્તારોમાં લોકોમાં ઘરોમાં પાણી જાય છે. મતલબ ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન કામગીરી રાજકોટ મહાનગરપાલિકાની જ વાત કરીશું. રાજકોટ મહાનગરપાલિકા દાવો કરે છે, લાખો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ પ્રી મોન્સૂન જે પ્લાન છે અથવા તો કામગીરી છે એ સીધે સીધી પ્રથમ વરસાદ ધોઈ નાખે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આવું જ થયું છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં જે પ્રકારે ઘટનાઓ પાછલા ચોવીસ કલાક દરમિયાન જે સામે આવી છે, અનેક મુખ્ય જે હાઈવે છે એ બંધ થયા છે. ગઢડા, બોટાદ જિલ્લાની અંદર લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. શું પ્રી મોન્સૂન પ્લાન કામગીરી તો ત્યાં પણ કરવામાં આવે છે, પરંતુ આમ છતાં પણ આ પ્રી મોન્સૂન કામગીરીની સામે ચોક્કસ વરસાદની માત્રા વધારે હોય છે, પરંતુ પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા જ્યાં સુધી નથી થતી ત્યાં સુધી આવી પારાવાર મુશ્કેલીઓ લોકોએ સામનો કરવી પડે છે. લોકોના ઘર વખરી પલળી જાય છે, લોકોના વેપાર ધંધાના જે અત્યારે બોટાદથી એક સમાચાર સામે આવી રહ્યા છે, સાત થી આઠ લાખ રૂપિયાનું એક વેપારીને નુકસાન થયું છે. તેમની કાપડની આખે આખી દુકાન જે છે તેમની અંદર અત્યારે કમર સુધીનું પાણી ભરેલું છે. આવા તો અનેક જે દાખલાઓ છે એ બોટાદમાં તેમજ ભાવનગર જિલ્લામાં કે અમરેલી જિલ્લાની અંદર જોવા મળે છે અને પ્રતિ વર્ષ આવા દ્રશ્યો સામે આવતા રહે છે, પરંતુ તેમનો કોઈ કાયમી ઉકેલ છે એ આપણું તંત્ર લાવવામાં અત્યાર સુધી તો નિષ્ફળ રહ્યું છે. પરિણામે પ્રી મોન્સૂન કામગીરી છે એ માત્ર કાગળ ઉપર જ રહેતી હોય તેવા સ્પષ્ટ લાગે છે. જી.
જી ચોક્કસથી, એ જ વાત દર વર્ષે આપણે કરવી પડે છે, એ જ ક્યાંક ને ક્યાંક એક કમનસીબી છે. દર વર્ષે આ ચર્ચા આપણે કરવી પડે છે, જે પ્રી મોન્સૂન કામગીરી ક્યાં દેખાય છે તમને. આગળ પણ વાત કરીશું. કિશોરભાઈ, ખેડૂતોની વાત કરીએ આપણે. ગયા વર્ષે આપણે ઓગસ્ટમાં વાત કરીએ જે પ્રકારનો વરસાદ ગયા વર્ષે વરસ્યો હતો, આ વખતે ખેડૂતો જે આશા રાખી રહ્યા છે તે મુજબ વરસાદ વરસશે કે પછી આ વખતે તેમને વધારે વરસાદનો સામનો કરવો પડશે?
આ વર્ષે જુલાઈ મહિનો બેસતા વરસાદ સારો થઈ જશે, ચાલુ થઈ જશે. આખો મહિનો જુલાઈ મહિનો વરસાદનો જ છે, એટલે ખેડૂત ભાઈઓને જુલાઈ મહિનામાં કાંઈ ટેન્શન લીધા જેવું નથી. પછી ઓગસ્ટ મહિનામાં થોડીક વરસાદની ખેંચ આવશે થોડી ઘણી વિસ્તારમાં, પણ સપ્ટેમ્બર મહિનો પણ આખો વરસાદનો છે. સપ્ટેમ્બર મહિનામાં પુષ્કળ વરસાદ છે પાછો, નદી નાળા જે પણ બાકી રહે બધા ભરાઈ જશે સપ્ટેમ્બર મહિનામાં.
ચોમાસું જે વહેલા આવવાની શક્યતા જે એક પ્રકારે વ્યક્ત કરવામાં આવી હતી, જે આપણે વાત કરીએ ગયા ગઈકાલથી ચોમાસું બેસું બેઠું એવું આપણે કહી શકાય. વહેલું આવ્યું છે, મોડું આવ્યું છે કે Gujarat માં ચોમાસું જે બરાબર ટાઈમે આવ્યું છે?
જે સમયસરથી ચોમાસું રહ્યું ને બે દિવસ મોડું આવેલું છે. જી, પંદર તારીખે આપણે દક્ષિણ Gujarat માં પંદર તારીખે ચોમાસું બેસી જાય, પંદર જૂને, આ સોળ જૂને બેસી.
જી, તો જે પ્રકારે વરસાદની વાત કરીએ, આગળ વાત કરીએ મિલન, જે ખેડૂતોની ખાસ કરીને વાત કરીએ તો ખેડૂતો શું આશા રાખી રહ્યા છે? કારણ કે આ એક દિવસમાં જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે, વધારે વરસાદ વરસે છે તો પણ ખેડૂતોને કંઈક ને કંઈક નુકસાન હોય છે. ત્યારે ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે આપણે વાત કરીએ, ગયા વર્ષે બી કેવી સ્થિતિ થઈ હતી તે આપણે સૌ જાણીએ છીએ વધારે વરસાદથી. આ વર્ષે ખેડૂતો શું આશા રાખી રહ્યા છે અત્યાર સુધી?
ચોક્કસ શિવમ, સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની હું વાત કરીશ કે ખેડૂતો માટે ચોમાસાની તેઓ કાગ દોડે રાહ જોતા હોય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના લેવામાં આવતી હોય છે, આગોતરી જે વાવણી કરતા હોય છે, આવા તબક્કે જ્યારે સમયસર ચોમાસું આવે છે તો તેમનો જે પાણીને જ્યારે પિયત એટલે કે જે પાણીની જરૂર હોય છે ને એવા તબક્કે જ્યારે ચોમાસાનું આગમન થાય છે તો ચોક્કસ આ પાક છે એ સોળે કળાએ ખીલી ઉઠતો હોય છે. આ વર્ષની થોડી વાત કરીશ આપને કે જે પ્રકારે અત્યારે જે વરસાદી માહોલ શરૂ થયો છે અને ચોમાસું છે એ અત્યારે ધીમે ધીમે જે કહી શકાય કે વિધિવત રીતના હવે સૌરાષ્ટ્ર અને Gujarat માં પ્રવેશી ચૂક્યું છે. ત્યારે છેલ્લા બે દિવસની જો આપણે વાત કરીએ તો ભારે વરસાદ છે સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યું છે. કેટલાક સ્થળોએ અતિશયોક્તિ ભરેલો પણ વરસાદ છે. અમે આપને જણાવ્યું કે ભાવનગર જિલ્લો હોય, બોટાદ જિલ્લો હોય કે પછી અમરેલી જિલ્લો હોય, આ જિલ્લાની અંદર જે પ્રકારે વરસાદ પડ્યો છે તેમના કારણે ખેડૂતોના ખેતરો હજુ પણ પાણીથી ભરાયેલા છે. જે લોકોએ આ પ્રકારનું જે વાવેતર કરેલું હોય છે તે લોકોએ ચોક્કસ તેમને નુકસાન થવાની એક શક્યતાઓ ચોક્કસ જોવા મળી છે. પરંતુ જે લોકોએ વાવણી નથી કરી તે લોકો ભલે બે દિવસ ચાર દિવસ મોડી, પણ હવે એક વરસાદ સારો થઈ ચૂક્યો છે. ખેતી માટે જે એક વાતાવરણ જોઈતું હોય છે એક તે વાતાવરણ હવે બની ચૂક્યું છે. કે જે જમીન છે એમની અંદર એક ભેજનું પ્રમાણ હોવું જોઈએ. આ ભેજનું પ્રમાણ છે, વરસાદ સારામાં સારો પડ્યો છે, ભલે બે ને બદલે ચાર દિવસ મોડું પણ વાવેતર કરી શકશે. મતલબ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે ખેડૂતોને જે અપેક્ષા હોય છે, સારા વરસાદની અપેક્ષા હોય છે, આ સારો વરસાદ છે એ ચોક્કસ સૌરાષ્ટ્રની અંદર પડ્યો છે. વધતા ઓછા પ્રમાણમાં હજુ પણ ઘણા બધા વિસ્તારો એવા પણ છે કે જ્યાં વરસાદની જરૂરિયાત છે, પરંતુ એકંદરે જોવા જઈએ તો અત્યારનો જે વરસાદ છે ચોક્કસ ખેડૂતોને ફાયદો કરાવી શકે છે.
જી, અને કયા કયા પાક ખાસ કરીને જે ચોમાસાની આપણે વાત કરીએ તો ખેડૂતો વધારે લેતા હોય છે અને ગયા વર્ષે શેમાં વધારે નુકસાન થયું હતું ખેડૂતોને એની વાત, અને સાથે જ આગળ વાત કરીએ જે નદી નાળાની આપણે વાત કરીએ, જે ડેમની વાત કરીએ છીએ, કયા કયા ડેમ ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે જે મહત્વપૂર્ણ હોય છે અને તે ભરાવા ખૂબ જ જરૂરી હોય છે, જેથી જે ઉનાળામાં જે પાણીની તંગી સર્જાતી હોય છે તે ન સર્જાય.
સૌરાષ્ટ્રના સૌપ્રથમ જળાશયો જો વાત જણાવીશ આપને તો શેત્રુંજી ડેમ, જે ભાવનગરનો શેત્રુંજી ડેમ પ્રથમ જ વરસાદની અંદર એક ઝાટકે એસી ટકા જેટલો આ ડેમ ભરાયો છે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે, નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેમને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રના મોટા જળાશયો પૈકીનો એક જળાશય એટલે કે શેત્રુંજી ડેમ, એકી સાથે એસી ટકા જેટલો એમાં પાણીનો સંગ્રહ થવો, મતલબ કે આપ કલ્પના કરી શકો છો કે ત્યાં જે ઉપરવાસની અંદર જે વરસાદ બાર થી માંડી અને ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તેમને કારણે સીધે સીધો એક ઝાટકે કુદરતે આ જળાશયને એસી ટકા ભરી દીધો છે. એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના જે સિંચાઈના પાણીની છે એ સમસ્યા તો ચોક્કસ આ એક ઉદાહરણ છે. તેમના ઉપરથી જે વરસાદ પડ્યો છે અને જળાશયોમાં કેવી નીરની આવક થઈ હશે તેની આપણે કલ્પના કરી શકીએ છીએ. મોરબીના મચ્છુ મોરબીનો જે મચ્છુ ત્રણ ડેમ છે તેમાં પણ જળાશયની આવક થઈ છે. આ ઉપરાંત ગોંડલ, જેતપુર સહિતના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ થયો છે. ભાદર ડેમ છે તેમાં પણ સારી આવક થઈ છે. મતલબ એકંદરે જોવા જઈએ તો જે પ્રકારે અત્યારે વરસાદ પડ્યો છે તેમના કારણે જે સિંચાઈના પાણી માટેની એક જે રાહત જોઈતી હતી, સરકારને હોય, તંત્રને હોય કે ખેડૂતોને હોય, આ રાહત ચોક્કસ અત્યારના તબક્કે મળી ચૂકી છે. હજુ પણ વરસાદી માહોલ છે અને ભારે વરસાદ પડી શકે આ પ્રકારની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. જો વાવેતરની વાત કરીએ આપણે તો મહત્તમ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મહત્તમ મગફળીનું વાવેતર છે એ સૌરાષ્ટ્રની અંદર થાય છે. સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને આપણા Gujarat ની વાત કરીએ તો મગફળીનું એક જે વાવેતર છે એ મહત્તમ પ્રમાણમાં થાય છે. આ ઉપરાંત બીજા નંબરે જો વાત કરીએ કપાસ, કપાસ એટલે કે જે જીનિંગની વાત કરીએ તો તેમનું વાવેતર પણ મોટા પ્રમાણની અંદર થાય છે. આ વાવેતરો મહત્તમ હોય છે. આ ઉપરાંત અનેક બીજા જે વાવેતરો છે એ ખેડૂતો વૈકલ્પિક રૂપે કરતા હોય છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ જે પાક કહી શકાય છે મગફળીનો પાક અને કપાસનો પાક. આ પાક માટે થઈ અને જે વાતાવરણ જોઈતું હોય છે, અત્યારે મોસમ જે વિભાગ છે, ચોમાસું છે એ વિધિવત રીતના બેસી ગયું છે. મોસમ વિભાગે આગાહી પણ કરી છે હજુ વરસાદ પડશે. મતલબ અત્યારે જે વરસાદ પડે છે એ વરસાદ ચોક્કસ ક્યાંક ને ક્યાંક ફાયદારૂપ ચોક્કસ કહી શકાય, પરંતુ કેટલાક સ્થળોએ આ વરસાદના કારણે, અતિશયોક્તિના કારણે જાનમાલના પણ નુકસાનના સમાચાર પણ આવી રહ્યા છે. છેલ્લા બે દિવસ ભારે વરસાદ પડી રહ્યો છે તેમને લઈ અને અનેક ગામો છે, એ ખાસ કરીને ભાવનગરની વાત કરીશ આપને તો ભાવનગરના વલ્લભીપુર તાલુકામાં ગેલો નદી છે એ ગાંડી તૂર બનેલી છે. આસપાસના અનેક ગામડાઓ છે જેમાં ઘૂસી ગયા, પાણી અંદર ઘૂસી ગયા છે, જેના કારણે નવા ગામ, લોલિયાના, હાડિયાદ, ખેતાટીંબી સહિતના ગામડાઓનો તાલુકા સાથેનો સંપર્ક તૂટ્યો છે. તેવી જ રીતના જો વાત કરીએ કે ગત રાત્રિના જે ભાવનગરમાં ભારે વરસાદના કારણે સેંજળિયા ગામે ઓગણીસ જેટલા લોકો ફસાયા હતા, તેમજ મોડખકા ગામે અગિયાર તેમજ આકોલવાડીમાં એક વ્યક્તિ ફસાયાની પણ સમાચાર સામે આવ્યા હતા. મતલબ પાણીના પ્રવાહમાં આ ભાવનગર જિલ્લાનો જ હું એક આપને દાખલો આપું છું કે એકત્રીસ લોકો છે એ પાણીમાં ફસાયા હતા, જેનું જિલ્લાની વિવિધ ટીમો દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. ગઈકાલે એક પિક્ચર આવ્યું હતું, એક વિડીયો સામે આવ્યો હતો કે મહુવા તાલુકાના તલગાજરડા ગામે જે હાઈસ્કૂલના આડત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ફસાયા હતા, પાણીના પ્રવાહમાં ફસાયા હતા, તેમને બચાવી લેવામાં આવ્યા છે. પરંતુ બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં એક કાર તણાવવાની પણ સમાચાર સામે આવી રહ્યા છે. આ કાર તણાવવાના કારણે પણ જાનમાલની નુકસાનના સમાચાર આવી રહ્યા છે. આ એક દુઃખદ સમાચાર ચોક્કસ કહી શકાય.
કિશોરભાઈ, આ વખતે Gujarat માં વાત કરીએ, કયા કયા ભાગો Gujarat ના ખાસ કરીને વાત કરીએ તેમાં આ વખતે સારો વરસાદ રહેશે, ક્યાં ઓછો વરસાદ રહેશે? ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat, મધ્ય Gujarat, ક્યાં કચ્છ સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો ક્યાં કેટલી આગાહી છે વરસાદની આ વખતે ચોમાસામાં?
ચોમાસામાં મધ્ય Gujarat માં, દક્ષિણ Gujarat માં અને એ બધા વિસ્તારમાં સારો વરસાદ થશે અને આ કચ્છમાં એ વિસ્તારમાં થોડોક ઓછો વરસાદની શક્યતા છે. જે બીજે વરસાદ થશે એથી ઓછો વરસાદ થશે અહીંયા.
જી, જે આપણે આપે વાત કરી કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આ જે મહિના આપે ખાસ કરીને વાત કરી, ઓગસ્ટમાં ઓછો વરસાદ રહેશે પરંતુ સપ્ટેમ્બરમાં વધુ વરસાદ રહેશે. સપ્ટેમ્બરમાં પંદર તારીખ આસપાસ ચોમાસું વિદાય પણ લેતું હોય છે, ત્યારે સપ્ટેમ્બરમાં આ વખતે કેટલા દિવસ વરસાદ રહેશે? વરસાદ લંબાઈ શકે છે ચોમાસું આ વખતે?
સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું લંબાશે, સિત્તાવીસ તારીખથી સિત્તાવીસ સપ્ટેમ્બર સુધી ચાલશે ચોમાસું આગળ હજી.
જી, સાથે જ મિલન, જે રાજકોટની ખાસ કરીને વાત કરીએ હવે, કારણ કે જે સમસ્યાઓ ખાસ કરીને જે મોટાભાગના લોકો અમદાવાદની વાત કરીએ કે પછી રાજકોટની વાત કરીએ, ત્યાં જે તંત્ર મહાનગરપાલિકા ખાસ કરીને વાત કરીએ તો તેને આશાઓ વધારે રાખતા હોય છે કે તંત્ર અમને આ પ્રકારે સુવિધાઓ આપે, કારણ કે સુરતની આપણે વાત કરીએ કે પછી મોટી સિટીઓની આપણે ખાસ કરીને વાત કરીએ ત્યારે રાજકોટમાં કઈ કઈ સમસ્યાઓ અત્યારે જે ચોમાસામાં વધારે પ્રમાણમાં લોકોને સહન કરવી પડી શકે છે આ સમગ્ર ચોમાસા દરમિયાન, એવી કઈ કઈ સમસ્યાઓ છે હાલ?
ચોક્કસ રાજકોટની ખાસ વાત કરીશ કે સૌપ્રથમ રાજકોટની વાત કરીએ, સૌરાષ્ટ્રની પણ વાત કરવી છે. રાજકોટની જો વાત કરીશ તો રાજકોટની શહેરની અંદર બે અઢી ઇંચ વરસાદ પડા પડે છે એટલે લોકો માટે ચિંતાનો વિષય બની જાય છે, કારણ કે બે અઢી ઇંચ વરસાદમાં ગોઠણડૂબ પાણી જાહેર માર્ગો છે, મુખ્ય માર્ગો છે તેમના ઉપર થાય છે. ખાસ કરીને નવું જે રાજકોટ છે, એકસો પચાસ ફૂટ રિંગ રોડ છે, રૈયા રોડ થી માંડી અને છેક માધાપર ચોકડી સુધીના કે છેક ગોંડલ રોડ સુધીની જો વાત કરીએ તો જે કોરિડોર બનાવવામાં આવેલો છે, જે એકસો પચાસ ફૂટ રિંગ રોડ બનાવવામાં આવેલો છે, તે રિંગ રોડ ઉપર પાણીનો જલભરાવ સામાન્ય વરસાદની અંદર બે અઢી ઇંચ વરસાદની અંદર જલભરાવ એટલા મોટી માત્રાની અંદર થઈ જાય છે કે ત્યાંથી વાહન ચાલકોએ ચાલવું દુષ્કર બની જાય છે, દુષ્વાર બની જતું હોય છે. આ પાણી નિકાલની વ્યવસ્થા રાજકોટ મહાનગરપાલિકા દર વખતે દાવાઓ કરે છે, પરંતુ કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરતી નથી.
ક્યાંક ને ક્યાંક આ જ પ્રકારની સ્થિતિ છે એ સમગ્ર સૌરાષ્ટ્રના જે મહાનગરોની છે, જામનગર હોય કે જુનાગઢ, જુનાગઢની તો હાલ બેહાલ થઈ ચૂકેલી હાલતમાં છે. બે ઇંચ જેટલો વરસાદ પડે છે અને જુનાગઢની અંદર જે એક પ્રકારે કહી શકાય કે સોશિયલ મીડિયામાં આપ જોઈ શકો છો, લોકો આક્રોશ ઠાલવતા હોય છે. મહાનગરપાલિકા, જુનાગઢ પાલિકા છે, કોઈ જ પ્રકારની વ્યવસ્થા નથી કરતી. બીજું કે આ જુનાગઢની અંદર જે પ્રકારે અત્યારે ખોદકામ થઈ રહ્યું છે તેમના કારણે કીચડનું સામ્રાજ્ય રોડ ઉપર છે, વાહન ચાલકો ફસાય છે, લોકો લપસી જાય છે. આ પ્રકારની ઘટનાઓ ત્યાંથી સામે આવે છે. મતલબ લોકોનો એક ચોક્કસ રોષ મહાનગરપાલિકાઓની કામગીરીને લઈ છે. રહી રાજ્ય સરકારની વાત, કામગીરીની થોડી પણ વાત કરવી છે કે અત્યારે જે પ્રકારે જે વરસાદ જે પડી રહ્યો છે ને હજુ પણ જે આગાહી છે જેમના કારણે ચોક્કસ વરસાદે ચિંતા વધારી છે, તંત્રની સરકારની ચિંતા વધારી છે. ત્યારે વરસાદની અત્યારે જે આગાહી છે તેમને લઈ અને એનડીઆરએફની ટીમોને એલર્ટ ઉપર રાખવામાં આવેલી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ત્રણ ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. બે ટીમ છે જેમને રાજકોટ અને એક ટીમને કચ્છમાં મોકલવામાં આવી છે, જેથી કરી અને આપાતકાલીન સ્થિતિ સર્જાય છે તો આવા તબક્કે તાત્કાલિક અસરથી લોકોને સલામત સ્થળે ખસેડી શકાય, જાનમાલનું નુકસાન બચાવી શકાય તે પ્રકારના પ્રયત્નો ચોક્કસ તંત્ર દ્વારા કરાઈ રહ્યા છે.
જી, તો આ વખતે ચોમાસાની વિધિવત શરૂઆત હવે થઈ ગઈ છે અને જે પ્રકારે અત્યારે વાત કરીએ આપણે રાજકોટની, તે જ પ્રમાણે વાત કરીએ જે પ્રકારે અમદાવાદની વાત કરીએ તે પણ આપણે દ્રશ્યો જોયા કે ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં એક પ્રથમ વરસાદ થયો છે, થોડો એવો વરસાદ થયો છે અને ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા છે. આ સિવાય વાત કરીએ ઉત્તર Gujarat ની તો ત્યાં પણ જે પાલનપુર અમદાવાદ હાઈવે છે ત્યાં કેવા દ્રશ્યો સર્જાયા હતા, ઘૂંટણસમા પાણી કે જે પ્રથમ વરસાદમાં જોવા મળ્યા હતા, ત્યારે ત્યાં પણ આ વખતે ચોમાસામાં કફોડી સ્થિતિ બની શકે છે. આ સિવાય જે વડોદરાની વાત કરીએ, ગયા વર્ષે વડોદરામાં શું સ્થિતિ થઈ હતી તે પણ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે આ તમામ બાબતોથી લઈને આ વર્ષે તંત્રએ શું શીખ લીધી છે, આ વખતે તંત્રએ શું કામ કર્યા છે એ આ વખતના વરસાદમાં ખબર પડશે, પરંતુ પ્રથમ વરસાદમાં શું સ્થિતિ થઈ છે તેનાથી આપણે સૌ અંદાજો લગાવી શકીએ છીએ કે કેવા કામ થયા હશે. તો આજ બાબત પર ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા મિલનભાઈ અને કિશોરભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાવા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ hottopic માં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.